સીતારામ બધાય નહીં. આજ મેં સાકુ સુરી લઈ લીધા, એટલે ન કહે કે સાકુ સુરી. આજે અમારે પાઉંભાજી બનાવવી. હાંજ પડે ગઈ પી હાથે દોવે ને પરવારી તે હું કહે ના મોરે ને બાફા મૂકે દે ને, આ બધા બાફવા પડે રીંગણા ને કોબી, બીજું તો પછી ગ્રેવી કરે ને નાખે દે પાઉંભાજીમાં. તે આને સુધાર લે ને બકાલું જ્યાં શિમલા મિર્ચ એ ફેરું નાખું, તે હવે આને સુધારવા માંડા. ફૂલકોબી, ટમેટું બધા સુધારવા તો બધા જોઈએ, પણ આ બાફવા મૂકવાના એ મરથી કરી નાખે, વેલેરા બાફવા મુકાઈ જાય. અટાણે વિયારાનું ટાણું થઈ ગયું, પછી દોવે નાખડી પરવારી તે વેલેરી થઈ જાય. તો ઓલા અમારે ખેડૂત ન કરે એ મોડું જ હોય, વિયારા તો મોડા મોડા કરીએ, ઉતામળ ન હોય કે દી હાથમાં ન જોઈએ. એની દહીં લહે તો જ કાપેલી અને પાછું દહીં લહે તો જોખે દઈએ પપ્પા તો એને તા જોતા કેવી હોય હજી તો હે પાંદડા. એ ઓલામાં સારું તો દડા કોબીમાં એમાં પાંદડા જ આવે બધા, કાંઈ જ ન હોય ને. આમાં તો જો અલગ અલગ ફૂલ જેવું હોય ને ત્યાં તો ફ્લાવર કહીએ. અને આ હરખું કાપવું તો જોઈએ, અડધી કરી નાખવાનું, હલબું લાગે મોરબું. મોટા બટકા અહીંયા બફાઈ જાય, મોટા મોટા મોર નાખવાના, ફૂલડા ફૂલડા બફાઈને દપારી સુંદર થઈ જાય. મરચું મોરાઈ ગયું, હવે ટમેટા મોર નાખ. અને હે ને ગ્રેવી કરવી વઘારમાં. ઓલા તમે બાફવા મુકાઈ દીધા બટેટું, રીંગણું, ફુલાવરને. ને આણી હે ને મિક્સરમાં ગ્રેવી કરી નાખી તો વઘાર અસલ થાય. ટમેટું મોરે ફેરી થોડીક ડુંગળી નાખી દે.
અસલ ગ્રેવી થઈ જાય ને તો વઘારે અસલ થઈ જાય, ભેરે જાય ભેરા ન કહે ને ટમેટાની સહેલું ને ઓલું દેખાય અલગ અલગ. આકડી મિક્સરમાં ગ્રેવી કરી નાખા, ઓલું બફાઈ જાય તો એ હારું મોરવા માંડી કે ઝટઝટ મોર નાખે, પછી પહેરો વઘાર કરવાનો જ રીએ, નકર વ્યારામ થઈ જાય મોડું, બફાઈ હે ને ઓલું થાય ને તો વઘાર કરી. એક તો ખેતરમાંથી આવ્યા હોય, થાક્યા હોય ને પછી રાંધવું તો પડે જ, તે યાક રોટલા કરીએ કે આ કરીએ કાં ફેર પડે. પણ હવે આજ વારે ભાજી ખાવાની મરજી થઈ હતી. લીલા લીલા શાકભાજી નાખ્યા ને ફેરી લીલી ડુંગળી ઊંઘા નાખ્યા તો હુકલતા પડી, પણ લીલી નાખીએ તો અસલ થાય. હમણાં ચોપી છે ઝીણી ઝીણી હે, પણ આમ ફેરી નાખવા થાય, સ્વાદ અસલ આવે ડુંગળીનો. કલર મસ્ત આવ્યો. વધારાનું પાણી હોય ને ટોપડીમાં કાઢેલા હતી, જરૂર પડીએ તો નાખ્યું, ઢીલી કરવી પડે. બધી સામગ્રી તો હું આ બધી ભેરી કરીને બેઠી. આજ ચૂલે વઘારે કરવાનો હે, જરાક ઓલી કરી નાખીએ, સીપે નાખીએ. જરીક તો પાણી રાખીએ તો ઢીલી અસલ થાય, ના કોરાડી તો હાવ ન ભાવે. પાસે રીતે આપણે બટેટા પાણી શું થઈ જાય પાછું. એટલે મારો તાપ બેર્યો છે, હેલો તેલ મૂકે તા. આ તો પાછી જરાક ભૂહે એટલે બીજી ટોપડીમાં તેલ મૂકે તા. તેલ તો જરાક સળિયા તો જોઈએ, ચટણીનું તેલ ને તો જ ભાજી ભાવાય. પાછું ઘાણીનું તેલ હે ને એમાં જ નાખે તા મસાલા, તે ફેરો વઘાર થઈ જાય. નમક તો બાફામાં નાખ્યું તો થોડેરું નાખા.
ધાણા જીરું, હળદર ને ચટણી જે પાણીમાં પલાળવાની હે ને ગ્રેવીનો વઘાર કરવાનો હે રોગો. ત્યાંમાં ગ્રેવી કરી લીધી, મરચાં, લીલી ડુંગળી. તેલ થાય ને તો પેલા આનો વઘાર કરી નાખે, આ તો પાછળથી નાખી દે. એ તો નહીં સૂંદવું પડે, ઠાવકી છે કે સુંદાઈ ગઈ. કઈ એમ તાજી તાજી જ ખાંડીએ થોડી થોડી ચટણી. તાજી હોય ને અસલ સુગંધ આવે લહણનો. જ્યાં ચટણી આ પાણી જ ગરમ થઈ જ નાખે ભાજીનું બફેલા પલાળે નાખે જરા. ચટણીની દાજ પડી જાય આવે છે નાખે દે છે, ગ્રેવી નાખે ને રોગી ચટણીના પલાળે નાખી હતી, દાજ પડી જાય. ચટણી ગ્રેવી ગ્રેવી બે પાકવા દા ઘડીક વાર. એ જો ઉપર તેલ આવે, ગ્રેવી તો પાકે ગઈ, ઉપર તરવા માંડ્યું તેલ. કાસું ન રહીએ ને મળે બધા બકાલું મર્યું હોય એ આપણે એમ થાય કે સડાઈ જાય ઠાવકું. ટમેટા એવા બધા બાફેલો નાખી દઈએ. એ ઉપરથી પાઉંભાજીનો મસાલો ચમચા લઈને નાખે નાખે. ત્યાં પાઉંભાજીનો મસાલો એ સુગંધ આવી ગયો હશે.
મસાલો ફેરે ને અસલ સુગંધ આવે, માથેથી નાખીએ ને. એ જરીક વાર રાખવાની હે, મસાલો ને બધો પાકે જાય, બધું મિક્સ થઈ જાય એટલે પાઉંભાજી રેડી. ગરમ ગરમ ખાવાની જ મજા આવે, એટલે બે વાર જ છે વ્યારા કરવા. હાલો, હવે અમારી ભાજી થઈ ગઈ તૈયાર. હાલો, હું ભાણામાં નાખે તા પરેહવા માંડે. ગરમા ગરમ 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 જ ભાવે. લીંબુ છે, ડુંગળી છે, જ્યાં ડીશું થઈ ગયું છે. વ્યારા કરવા બેસે જવાનું. હાલો, વ્યારા થઈ ગયા તૈયાર અમારા. આજ વ્યારામાં હે પાઉંભાજી. હાલો, પાઉંભાજી ખાવા.